PHP PHP શબ્દમાં પીએચનો અર્થ હાઇપરટેક્સ્ટ અને પીનો અર્થ પ્રી પ્રોસેસર થાય છે. આમ પીએચપી શબ્દનું full form hypertext pre processor થાય છે. ફ્રેન્ડ્સ, હાઇપરટેક્સ્ટ પ્રી પ્રોસેસરને પીએચપી કહેવામાં આવે છે. પહેલાં તેને પર્સનલ હોમ પેજ તરીકે ઓળખવામાં આવતું હતું. પીએચપી એ H T M L embedded server side scripting ભાષા છે, જે વેબ ડેવલપમેન્ટ માટે ડિઝાઇન કરવામાં આવી છે. પીએચપી વડે તમે લોગિન પેજ બનાવી શકો છો, ફોર્મ ડિઝાઇન કરી શકો છો અને ડાયનેમિક એન્ડ સ્ટેટિક વેબસાઇટ પણ બનાવી શકો છો. પીએચપી એ ઓપન સોર્સ સોફ્ટવેર છે અને તેને ચાર્જ વગર ડાઉનલોડ અને યુઝ કરી શકાય છે. આમ હાઇપરટેક્સ્ટ પ્રી પ્રોસેસરનું સંક્ષિપ્ત રૂપ પીએચપી છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.